દાહોદ SOG પોલીસે ડ્રોન કેમેરાની મદદથી દેવગઢ બારીયાના ગુણા ગામે આવેલ ખેતરોમાંથી ગેરકાયદેસર વાવેતર કરેલા ગાંજાના છોડ નંગ ચારસો ત્રાણું કે જેનું વજન એકસો ને ઓગણસિત્તેર પોઈન્ટ સો કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા સોળ લાખ એકાણું હજારના ગાંજાના વાવેતર સાથે એક મહિલા સહિત ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા. દાહોદ SOG પોલીસને મળેલ બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકા વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી ખેતરોમાં તપાસ કરી હતી, ત્યારે ગુણા ગામે ગુણિયા ફળિયામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ડ્રોન કેમેરાના માં નજરે પડ્યું હતું. ડ્રોન કેમેરાના માધ્યમથી માહિતી મળતાની સાથે જ દાહોદ SOG પોલીસે ખેતરોની ઓચિંતી તપાસ હાથ ધરી હતી અને ખેતરમાંથી પોલીસે ગેરકાયદેસર અલગ અલગ ખેતરોમાંથી ગાંજાના છોડ નંગ ચારસો ને ત્રાણું કે જેનું કુલ વજન એકસો ઓગણસિત્તેર પોઈન્ટ સો કિલોગ્રામ, કિંમત રૂપિયા સોળ લાખ એકાણું હજારની કિંમતના ગાંજાના છોડનો જથ્થો કબજે કરી આરોપીઓ બચુ સાયબા બારિયા, ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા અને રમીલાબેન ભરતભાઈ બારિયા, આ ત્રણેય રહેવાસી ગુણા ફળિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ નાઓની અટકાયત કરી દાહોદ SOG પોલીસે આ સંબંધે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર, ગુલાબ ફૂલસિંગ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ગાંજાનું વાવેતર કરી અને વેચાણ.
આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે અ, સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે. એના જણાવ્યા મુજબ એ લોકલ કન્ઝમ્પશન જે હોય એમાં આનું વેચાણ કરતા હતા.